ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને ગુજરાત વિધાનસભામાં આજે કોંગ્રેસે દેખાવ કરતાં કહ્યું હતું કે અન્ય રાજ્ય હોય લોકસભા હોય કે રાજ્યસભા હોય તે વિધાનસભાનું લાઈવ પ્રસારણ થતું હોય છે પરંતુ ગુજરાત વિધાનસભાનું લાઈવ પ્રસારણ કેમ નહીં તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે ધારાસભ્ય તે પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ છે અને પ્રજા માટે જ્યારે તે ગૃહમાં અવાજ ઉઠાવે છે તે સમયે આ ધારાસભ્યની શું રજૂઆત છે તેનો વિડીયો પણ તેમને મળવો જોઈએ પરંતુ આ મામલે તેમને વિડીયો પણ નથી મળી રહ્યો તેમ કહી તેમણે દેખાવ પ્રદર્શન પણ કર્યા હતા અને ત્યારબાદ કોંગ્રેસના ધારાસભ્યો દેખાવ પ્રદર્શન સાથે કર્યા બાદ કોંગ્રેસના વિપક્ષના નેતા અમિત ચાવડાએ મામલે પ્રતિક્રિયા આપી છે સમગ્ર ગુજરાતની જનતા જેના પરસેવાના ટેક્સના પૈસાથી ગુજરાત વિધાનસભાનું સંચાલન કાર્યવાહીનો ખર્ચ ભોગવવામાં આવે છે ધારાસભ્ય હોય મંત્રીમંડળના સભ્ય હોય કે સરકારના અધિકારીઓ હોય તમામનો પગાર આ ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસાથી ચૂકવાય છે અને ગુજરાતની પ્રજા મત આપીને પોતાનો પ્રતિનિધિ ચૂંટીને મોકલે એ કોઈ પણ પક્ષ કે કોઈ પણ વિસ્તારનો ધારાસભ્ય હોય એ જ્યારે ચૂંટાઈને ગૃહમાં આવે છે ત્યારે પક્ષા પક્ષીથી ફળ રહી એ ગુજરાતની જનતાનો પ્રતિનિધિ છે ગુજરાતની જનતાના જે પ્રશ્નો છે જે સમસ્યાઓ છે જે તકલીફ છે જે સરકારના વહીવટમાં ભ્રષ્ટાચાર છે ગેરવહીવટ છે પ્રજાની સુખાકારી બજેટનું યોગ્ય ફાળવણી બજેટનો યોગ્ય ઉપયોગ અને પ્રજાની સુરક્ષા આ તમામ મુદ્દાઓની વિસ્તૃત રીતે ચર્ચા થાય દરેક પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ પોતાની વાત રજૂ કરી શકે જનતાનો અવાજ વિધાનસભાના માધ્યમથી રજૂ થાય એ મૂળ લોકશાહીનો ઉદ્દેશ છે અને આ વિધાનસભા ગૃહમાં જે પણ ચર્ચાઓ થાય છે જે પણ રજૂઆતો થાય છે જે પણ બજેટ રજૂ થાય છે કે બીજા મુદ્દાઓ રજૂ થાય છે એ તમામમાં કોનો શું મત છે કોનું શું સ્ટેન્ડ છે કે કઈ બાજુ બોલે છે એ બધી જ વાતો લોકોએ જોવી પણ જરૂરી છે અને જાણવી પણ જરૂરી છે કારણ કે પ્રજાના પૈસાથી જ આખા ગૃહનો ખર્ચ ભોગવવામાં આવે છે ત્યારે એવા સંજોગોમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીના શાસને વિધાનસભાનું જીવન પ્રસારણ અટકાવ્યું ત્યારથી આ ગૃહની જે કાર્યવાહી છે એનું બહારના લોકો જાણી પણ નથી શકતા અને જોઈ પણ નથી શકતા અને ગૃહની કાર્યવાહી જે માહિતી ખાતા દ્વારા મીડિયાને આપવામાં આવે છે એમાં અમારો વારંવારનો આક્ષેપ રહ્યો છે કે એમાં વિપક્ષ સાથે અન્યાય કરવામાં આવે છે ભેદભાવ કરવામાં આવે છે પ્રજાનો સાચો અવાજ જે ગૃહમાં રજૂ થાય છે એ દુનિયા સમક્ષ રજૂ કરવામાં આવતો નથી દેખાડવામાં આવતો નથી હમણાં થોડા દિવસની વાત કરીએ તો રાજકોટમાં એક હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયાના માધ્યમથી મહિલાઓના જે તપાસણી દરમિયાનના ફૂટેજ હતા જે અંગત ફૂટેજ કહેવાય એ સોશિયલ મીડિયાના માધ્યમથી વેચાતા પકડાયા અને એ બાબતની ચિંતા કરી લોકોની જે પ્રાઇવેટ લાઈફ છે પ્રાઇવસી છે એ આ ગુજરાતમાં સલામત નથી એની ચિંતા કરીને કોંગ્રેસ પક્ષ દ્વારા એકસો સોળની ની નોટિસ લાવવામાં આવી હતી એના પર જે વિસ્તૃત ચર્ચા થઈ લોકોનો ભય લોકોની તકલીફ લોકોની ફરિયાદ કોંગ્રેસ પક્ષ તરફથી રજૂ કરવામાં આવી પણ એનો એક પણ ફૂટેજ આ ગૃહની બહાર આપવામાં ના આવ્યો જ્યારે લાજવાના બદલે જે ગૃહ રાજ્યમંત્રી ગાજતા હતા એમને વિડિયો આપવામાં આવે અને એમની પબ્લિસિટી વાહવાહી થાય એવો પ્રયત્ન થયો એના ભાગ સ્વરૂપ આજે ફરી અમે વિધાનસભાના અધ્યક્ષ માન્ય શંકરભાઈને રજૂઆત લેખિતમાં કરી છે કે આખા દેશમાં દેશની પાર્લામેન્ટમાં લોકસભાને રાજ્યસભાનું લાઈવ પ્રસારણ થાય છે દેશના અઠ્યાવીસ જેટલા રાજ્યો જ્યાં ક્યાંક કોંગ્રેસની પણ સત્તા છે ક્યાંક ભારતીય જનતા પાર્ટીની પણ સત્તા છે ક્યાંક બીજા પક્ષોની પણ સત્તા છે એવા અઠ્યાવીસ જેટલા રાજ્યોની વિધાનસભાની કાર્યવાહીનું પણ જીવન પ્રસારણ થાય છે તો ગુજરાતની વિધાનસભાનું જીવન પ્રસારણ કેમ નથી કરવામાં આવતું સરકારને એમાં શું છુપાવવાનું છે સરકારને અહીંયા થતી ચર્ચા પ્રજા જોવે જાણે તો એમાં સેનો ડર લાગે છે ત્યારે અમે આજે વિધાનસભામાં માગણી કરી છે કે અમારી માગણી છે કે વિધાનસભાની કાર્યવાહીનું તાત્કાલિક રીતે જીવન પ્રસારણ થવું જોઈએ જે પણ એકસો બ્યાસી સભ્યો પોતાની વાત અહીંયા રજૂ કરે છે ચર્ચામાં ભાગ લે છે એના વિડીયો તમામ સભ્યોને ઉપલબ્ધ કરાવવા જોઈએ અને દુનિયામાં ગુજરાતના લોકોને પણ ખબર પડે કે અમે જે ટેક્સના પૈસા આપીએ છે અમે જે પ્રજાનો પ્રતિનિધિ ચૂંટીને મોકલીએ છે એ અમારા માટે ત્યાં જઈને બોલે છે કે કેમ અમારા પ્રશ્નોને વાચા આપે છે કે કેમ પ્રજાનો અવાજ ત્યાં ગૃહમાં બુલંદીથી રજૂ થાય છે કે કેમ એ વાતો ગુજરાતના લોકો જોઈ જાણી શકે એટલા માટે માગણી કરી છે કે વિધાનસભાની કાર્યવાહીનું જીવન પ્રસારણ થવું જોઈએ જે વિપક્ષ સાથે ભેદભાવ થઈને વિડીયો ફૂટેજ નથી અપાતા એના બદલે તમામ એકસો બ્યાસી ધારાસભ્યોના પોતાના પ્રવચનના ચર્ચામાં જે ભાગ લીધો હોય એના વિડીયો ફૂટેજ આપવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ અને સરકારને પણ કહેવા માગીએ છીએ જો તમારામાં હિંમત હોય તમે આ પારદર્શક રીતે વહીવટ કરતા હોય તમારા મનમાં જો કોઈ ખોટ ના હોય તો તાત્કાલિક ગૃહની કાર્યવાહીનું જીવંત પ્રસારણ કરાવો જેથી ગુજરાતની જનતાને ખબર પડે કે ગુજરાતનો એમનો ચૂંટેલો પ્રતિનિધિ ગૃહમાં જઈને કોની માટે ચર્ચા કરે છે કોના માટે બોલે છે કયા પ્રશ્નો ઉઠાવે છે જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે એટલા માટે વિધાનસભાની કાર્યવાહીની જીવંત પ્રસારણની માગણી કરીએ છીએ જે પ્રકારે આ કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા દેખાવ પ્રદર્શન બાદ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે આ ધારાસભ્ય જ્યારે રજૂઆત કરે છે તે સમયે તેમની રજૂઆત ધ્યાને લેવામાં નથી આવતી પરંતુ સત્તા પક્ષ સાથે સંકળાયેલો કોઈ વ્યક્તિ હોય તો તેમણે જે રજૂઆત ગૃહમાં કરી હોય તેનો વિડીયો તમને મળતો હોય છે પરંતુ વિપક્ષના નેતાઓને નથી મળતો જોઈએ આ મામલે અધ્યક્ષે જ્યારે આજે ગૃહમાં રજૂઆત કરી નેતા અમિત ચાવડાએ ત્યારબાદ અધ્યક્ષનું કહેવું હતું કે આવનારા સમયમાં કામકાજ સલાહકાર સમિતિની જ્યારે મિટિંગ મળશે તે સમયે તે જ સમયે આ મામલે ચર્ચા કરવામાં આવશે અને ત્યારબાદ તે સમિતિમાં ચર્ચા કર્યા બાદ નિર્ણય લેવામાં આવશે કે કયા મામલે ધારાસભ્યને વિડીયો આપો અને કયા મામલે ના આપો આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઈન ન્યૂઝ ને ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઈન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો